નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવા પાક અને નવી ખેતીની વાત એ મિત્રો કરતા હોય. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મીઠા લીમડાની. મિત્રો, આ મીઠો લીમડો જે છે એ આપણા ખેડૂતો ખેતી પણ કરી શકે છે અને આ મીઠા લીમડાની ખેતી કેવી રીતની કરી શકાય, મીઠા લીમડો જે છે એ ખેડૂતોને કેવી રીતનો જે છે એ આવક આપી શકે એ આપણા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એમણે કેટલા વીઘામાં મીઠા લીમડાનું વાવેતર કર્યું, કેટલા બાય કેટલા અંતરે વાવેતર કર્યું, આ મીઠો લીમડો વાવ્યા પછી કેટલા દિવસે એમાંથી આપણને આવક શરૂ થાય, આ મીઠા લીમડાનું માર્કેટ ક્યાં છે, આવી વાત જે છે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. તમારું પૂરેપૂરું નામ?
અશોકભાઈ વસરામભાઈ સખિયા. ગામ
અશોકભાઈ વશરામભાઈ સખિયા. ગામ તમારું?
ગુંદાળા.
ગુંદાળા. ગુંદાળા તાલુકો? તાલુકો તમારો?
હા, ગોંડલ.
ગોંડલ. તમારો મોબાઈલ નંબર?
હા, 99135 79333.
હવે અશોકભાઈ ને, અશોકભાઈ, તમે કેટલા વીઘામાં આ વખતે આ મીઠા લીમડાનું વાવેતર કર્યું છે એમ?
હા, અશોક. લગભગ 3થી 3.5 વીઘા જેવું હોય છે.
3થી 3.5 વીઘામાં મીઠા લીમડા વાવ્યા છે.
હા હા હા
મીઠા લીમડા જે છે એવું વાવવાનું તમને આમ વિચાર ક્યાં છે આવ્યો? તમને એમ કેમ થયું કે મારે મીઠા લીમડા વાવવા?
હા. હવે એમાં હું આપણે વર્ષો વર્ષ કાંઈ બીજું વાવેતર કરવું નહીં, અને આ વસ્તુ એવી રહી કે એમને હાયલા જ રાખે વાવી દીધા પછી.
હા હા, હા હા, બરાબર. હા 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 હા
આનો ઓલા મૂરિયા પીલા તો ફૂટવાના છે, પછી કાંઈ આપણે નવું કદાચ નબળું વરસ હોય તો એ કાંઈ ફેલ જવાનો નથી.
હા, બરોબર. હા હા હા, ના, બરોબર છે. એટલે આવી ગણતરી રાખીને
એટલે પછી હા એવી રાખીને પછી વાવી દીધું.
મીઠા લીમડાના આટલા બધા રોપ તમે ક્યાંથી લાવ્યા હતા?
જુનાગઢમાં, ડુંગરપુરથી.
જૂના ડુંગરપુરથી લાવેલા. કેટલા બાય કેટલું અંતર રાખ્યું એમ? બે છોડ વચ્ચે, બે હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
બે આયરું હે નજીક 3 ફૂટને છેટે, પછી વસારે 8 ફૂટનું અંતર રાખેલું.
બે હારું 3 ફૂટને. હા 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 હા, બે હાર વચ્ચે પહેલાં 3 ફૂટના ગાળે વાવ્યું છે અને બે છોડ વચ્ચે
હા, બે છોડ વચ્ચે 5 ફૂટનું છે.
બે 5 ફૂટનું ગાળો રાખ્યો અને પછી આ 8 ફૂટનો એક મોટું પાડ્યો.
હા, 8 ફૂટનો એક ગાળો.
બરાબર. હા હા,
એટલે કોઈ કે 2 વર્ષ આપણે શાકભાજી અંદર કરવાય તો થઈ શકે.
બરોબર છે. એટલે કે
હું કે 2-3 વર્ષ તો કોઈ લીમડાનું પ્રોડક્શન આવે નહીં.
હા હા હા, તમારે કેટલા વર્ષ થયા છે આ લીમડા વાવ્યા એના?
હા, ત્રીજું વર્ષ આવ્યું.
ત્રીજું વર્ષ આવ્યું છે.
હા હા
ત્રીજા વર્ષે જે છે એ અમે આવક શરૂ થઈ ગઈ ખરી
હા, બીજા વર્ષે જ એમ તો થયો તો.
એમ? આમાં માવજતમાં શું કરવું પડે, શું ધ્યાન રાખવું પડે માવજતમાં?
માવજતમાં તો કાંઈ નહીં. હે, માવજતમાં કોઈ નહીં.
નહીં.
હા,
આ રોપો, એક રોપો કેટલાનો પડ્યો હતો અંદાજિત?
એ મારે 50 રૂપિયામાં વાવેતર થઈ ગયું હતું.
અહીં પોકતો થયો 50 રૂપિયામાં એક રોપો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો હતો, બહુ કમ્પ્લીટ થઈ ગયો હતો.
હા, અહીંયા ભાડું બધું કમ્પ્લીટ. હા
મિત્રો, આ જે છે મીઠા લીમડાની ખેતી એ આપણા માટે એક આમ તો આપણે મીઠો લીમડો તો દાળ ભાત નાખીએ કે શાક કરીએ તો એ નાખ્યા વગર તો ખાતા નથી, પણ આ મીઠા લીમડાની ખેતી ક્યાં થાય એ આપણે ખ્યાલ નહોતો.
હા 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 હા, નથી.
પણ આ મીઠો લીમડો જે છે એની અંદર બીજો ખર્ચની વાત કરવામાં આવે તો ખાતર, દવા એવું કેવું કેવા રોગ જીવાત લાગે, એવો કોઈ ખર્ચ નથી લાગતો?
નહીં નહીં, એમાં ખર્ચો કોઈ નહીં. હા, હીરું ક્યારેક ને ગરો ખાલી આવે નોર્મલ.
હા હા હા, ક્યારેક એ પ્રશ્ન આવે છે.
હા, પછી
અને આ વાવ્યા પછી જે છે કેટલા સમયે જે છે આની અંદર ઉતારો અને ઉતારવાનો કેમ હોય, કેવી રીતના તમે જે છે આને કાપો છો એમ?
આપણે એમાં ડાયરું શાખાઓ ફૂટી એનું કટિંગ કરી લેવાનું શાખાઓ.
જો કેવી રીતની કટિંગ કરતા એ પણ થોડીક વાત કરી દો.
હા રે, અરે
અહીંયા જો. હા હા
આપણે આ ડાયર રહીને આવી જગ્યા ઉપરથી એને કાપી નાખવાનું અત્યારથી.
હા હા હા, મુખ્ય ડાળી. હા હા હા
હવે 2 ઇંચનું આપણે રાખી દેવાનું.
હા, બરોબર, જ્યાંથી કોળ્યું છે ત્યાંથી બે.
હા, એટલે વળી પાછું જ આવી રીતે ઝુમખામાં જ ફૂટે.
હમ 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 હા હા, બરોબર
હા, જે રહ્યું ને આવી રીતે ઝુમખામાં ફૂટે. એકમાં ચાર ચાર એક કટિંગ કરો એટલે એમાં 4-5 પાછી આપણે ડાયરું મળે.
બરોબર. અને એ ડાળી કાપીને જ સીધી માર્કેટમાં લઈ જવાની.
હા, ડાયરું પછી એમ કે 400-500 ગ્રામના અટકારીએ પૂરા વારી દેવાના.
હા હા હા, બરોબર. તમે અત્યારે જે છે આનું માર્કેટ ક્યાં લઈ જાઓ છો, કેવી રીતનું કરો?
અત્યારે તો ગોંડલ જ લઈ જાઉં. હા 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 હા,
ગોંડલ લઈ જાઓ છો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. બજાર ભાવની વાત કરવામાં આવે તો એવરેજ ભાવ કેવી રીતના હોય, ક્યારે વધારે ભાવ મળે આપણને?
એવરેજ હા ઉનાળામાં હોય.
ઉનાળામાં હોય.
હા, ઉનાળામાં 3થી 4 મહિના તો બજાર સારી હોય.
કેટલા ભાવ મળે ઉનાળામાં?
70-80 રૂપિયાનો કિલો સુધી જઈએ કે.
70થી 80નો કિલો જાય, બરોબર છે.
હા, 70થી 80.
અને પછીના સમયગાળાની અંદર, અત્યારે હાલના સમયગાળાની અંદર
અત્યારે તો 8થી 10 રૂપિયા કિલો.
8થી 10નો કિલો થઈ જાય છે, બરોબર.
હા,
તમે અંદાજિત જે છે એ કેટલો લઈ જાઓ છો ઉનાળામાં, આમ કે માર્કેટમાં લઈ જાઓ ત્યારે કેટલો લઈ જાઓ? મણ, 2 મણ, 5 મણ?
ઉનાળામાં તો 50 પૂરા જેવું લઈ જાય એટલે 50 કિલો જેવું હોય.
50 કિલો જેવો લઈ જાઓ.
હા હા, 100 પૂરા જેવું હોય.
અને કેટલા દિવસે એમાં એક દી ને એક દી લઈ જાઓ કે દરરોજ? પછી તો દરરોજ લઈ જાઓ.
ના, પછી તો દરરોજ લઈ જાય. હા
આમાંથી જે છે એ વીઘામાંથી અંદાજિત આપણે આમ વાત કરવામાં આવે તો આવક કેવી રળી શકાય એમ, સારા ભાવ મળી જાય તો?
હા, આવકમાં તો માર્કેટ ઉપર હોય, ક્યારેક વીઘો 30,000નોય થાય, 15,000નો થાય અને 10,000નોય થાય.
હા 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 હા. પણ ટૂંકમાં બીજા પાકો જે છે, તમે જે પરંપરાગત પાકો કપાસ, મગફળીને એવું વાવતા હતા, એની સરખામણીમાં તમને જે છે આમાં શું ફેરફાર લાગ્યો એમ?
હા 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 હા, મને તો સારું લાગ્યું.
એમ વધારે માર્કેટ માટે તમે કોઈ આના સોર્સ ગોત્યા છે ખરા?
હા,
કોઈ પાવડર બનાવે, કોઈ વિદેશી એક્સપોર્ટ કરે છે?
ના, અત્યારે તો હજી કોઈ ગોઈતા નથી, પણ ભવિષ્યમાં કદાચ ક્યાંય એવું આપણને મળે લાઈન તો એ આયોજન એવું છે.
હા હા હા, એમ કે ભાઈ આનો પાવડર બનાવીને બજારની અંદર આપણે આપીએ કે કોઈ કંપનીને જરૂરિયાત હોય તો આપીએ કે.
હા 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 હા,
અત્યારે તમે મીઠા લીમડા સિવાયની બીજી કઈ કઈ ખેતી કરો છો?
સરગવાની કરી એ તો ઓણ જ વાવેલો.
સરગવાની ખેતી કરો. હા, પછી લીંબુ છે, લીંબુ છે તમારી પાસે.
લીંબુ છે. હા, શાકભાજીમાં રીંગણા હોય, ગલકા, કારેલા હોય.
પછી શાકભાજીની ખેતી ખાસ? રીંગણાની ખેતી. હા હા હા, બરોબર, આની ખેતી કરો. અત્યારે જે છે આપણે એક પાક જે છે વચ્ચે કરેલા વાવ્યા છે.
હા હા, વચારે કારેલા વાવી દીધા.
તો ખેડૂત મિત્રોને તમે શું સંદેશો દેવા માગો છો આ મીઠા લીમડા બાબતે? તમે શું ખેડૂતોને કહો? ખેડૂતો જે છે એ તમને પૂછે કે મીઠો લીમડો કરાય કે નહીં, તો તમે શું કહો?
હા, કરાય ને.
એમ ખેડૂત માર્કેટ ગોતી રાખે તો જે છે એ કાંઈ વાંધો.
હા, કરાય, પણ માર્કેટિંગ એનું કરવું પડે. હા, સરકાર આની અંદર કાંઈ થોડુંક ક્યાંય માર્કેટિંગ કરી શકે ખરીદી કરીને કે ભાઈ ખેડૂતે વાવેલો, હવે આનું માર્કેટિંગ ક્યાંય ગમે ત્યાં બીજા રાજ્યની અંદર આનું અહીંથી આપણે લઈ જઈએ છે વેપારી, આ ઉનાળામાં ક્યારેક આવતા હોય ત્યાં અહીંથી બહાર સુરત ને એ બાજુ બધે લઈ જતા હોય છે.
હા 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 હમ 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 હમ.
બહાર જતો હોય ને બીજા રાજ્યમાં જ્યાં ન થતું હોય ત્યાં.
સરસ મજાની વાત મિત્રો આપણને અશોકભાઈ સખિયા દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આવી ખેતી જે છે આમાં એક સાહસ કરવું પડે, એ નક્કી વાત છે, કારણ કે વાર લાગે ચાર પાંચ.
હા, વાર લાગે, 4-5 વર્ષ વ્યા જાય.
ભાઈ આ તો કહેવાય કે નવું કર્યું છે, બધા ગાંડાય ગણે.
હા, પણ આ આજીવન છે આ.
હા, પણ લાંબો ગાળા સુધી જે છે આની અંદર બીજો કોઈ એવો ખર્ચો થતો નથી.
હા હા
તો મિત્રો આ હતી આ મીઠા લીમડાની વાત. મીઠા લીમડાની વાત આપણને અશોકભાઈ ખૂબ સરસ મજાની કરી. અશોકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ નવી માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા, thank you.
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને ચોક્કસ લાઇક કરજો. મિત્રો, ખાસ કરીને જે છે આની અંદર નંબર આપવામાં આવ્યો છે અશોકભાઈ સખિયાનો. બપોરે ફોન ન કરતા, પણ જે છે એ જ્યારે સમય હોય એવા સમયે ફોન કરજો તો ચોક્કસ જે છે તમને એની માહિતી તમને મળી રહેશે.
હા,
કારણ કે હજારો ખેડૂતોના ફોન જે છે આવતા હોય તો કોઈ ખેડૂત જે છે એ જોવું જોવે આપણે કે ભાઈ આ શાકભાજીની ખેતી કરે એટલે વહેલા જાગતા, હા તો ફોન કરે તો, હા એટલે એવા સમયે ફોન કરે તો આપણે ફાયદો થાય, તો એને આપણે વાત કરી શકીએ.
4 થી 5ના ગાળામાં એમ કે સારું રહે. આપણે શાકભાજીનું કામ હોય હું કે 4 થી 5ના ગાળામાં હોય ને ફોન તો આપણે વાત વ્યવસ્થિત કરીએ કે.
હા, ઓલા આમાં શું છે, શાકભાજીની ખેતી કરી રહ્યા હોય એટલે સવારમાં વહેલા જાગ્યા હોય, બપોરે ઘડીક વિરામ કરો.
હા, પણ બપોર વસારે આપણે ને વીણાટ કરીને બધું માર્કેટિંગની અંદર લઈ જવું.
હા બરાબર. ખૂબ સરસ મજાની વાત કરી અશોકભાઈ. અમારા ખેડૂત મિત્રો માટે આપે માહિતી આપવા બદલ ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.